હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં.
તો આપણે દેશી ચણાનું શાક બનાવવાનું છે. દેશી ચણા શેણા કહેવાય ને, તો આ ચણાનું શાક બનાવવાનું છે આપણે દેશી ચણાનું. તો આને આપણે પલાળી દીધા હતા, 7થી 8 કલાક જેવું આને પલાળી દીધા હતા અને 10 કલાક સુધી રહેવા દેવાય પલાળી ગલ. તો આપણે પહેલેથી જ કુકરમાં ગરમ પાણી મૂકી દીધું હતું. હવે આને આપણે બાફા મૂકી દઈએ. 1 ચમચીથી 2 ચમચી જેટલું આપણે મીઠું નાખ્યું. ઢાંકણું દઈને હવે આપણે 3 સીટી જેવું થવા દઈએ છીએ કુકરની. તો અમારા ચણા જો તમે જોઈ શકો છો, મસ્ત એકદમ બફાઈ ગયા છે, સરસ બફાઈ ગયા અમારા ચણા. તો આપણે 3થી 4 ચમચા તેલ લીધું છે. તેમાં મેં ટમેટાં લીધા છે, એક નાનું મરચાં લીધા છે. જીરું નાખીએ સૌથી પહેલાં, લીમડાના પત્તા નાખીએ અને મરચાં છે એ નાખી દઈએ. થોડી વાર આપણે હલાવતા રહેવું તો મરચાં થોડા વ્યવસ્થિત પાકી જાય, ટમેટાં અને ચણી. તો આવી રીતે આપણે એકાદો મિનિટ આપણે આને પાકવા દેવું તો ટમેટાં અને મરચાં વ્યવસ્થિત પાકી જશે. હળદર નાખી દઈએ 1 ચમચી, લાલ મરચું નાખી દઈએ. આપણે મીઠું નાખ્યું હતું બાફા ટાણે, એટલે આપણે આમાં 1 જ ચમચી મીઠું નાખશું. કાશ્મીરી આપણે મરચું લીધું છે એ નાખી દઈએ 2 ચમચી જેટલું. એનાથી દેખાવ સારો આવે ને શાકનો ટેસ્ટ સારો લાગે છે. તમે જો વઘાર કેટલો મસ્ત બન્યો છે આનો. આપણે દેશી ચણા શાક બનાવવા માટે વઘાર આપણે એની ગ્રેવી કરી નાખી છે. તો આ મસ્ત જો તેલ એ ઉપર આવી ગયું છે તો ચણા નાખી દઈએ છીએ. એકદમ મસ્ત બફાઈ ગયા છે, એ આપણે જોઈએ ક્યાં જ ખબર પડી જાય કે આ ચણા એકદમ મસ્ત બફાઈ ગયા. હવે આને આપણે 1થી 2 મિનિટ આવી રીતે હલાવતા રહેવું તો બધી આપણે મિક્સ થઈ જાય છે ચટણી, હળદર ને બધી. આવી રીતે 1-2 મિનિટ હલાવતા જ રહેવું, બધી મસાલો મિક્સ થઈ જાય છે. બધી આપણે નાખીએ ગરમ મસાલોની બધી. તો ગરમ મસાલો નાખી દઈએ 1 ચમચી, એનાથી સ્વાદ ટેસ્ટ સારો આવે છે.
તો તમે આ પૂરી સાથે કે ચણા શાક ને ગમે તમે આની સાથે બનાવી શકો છો. ડુંગળી ટમેટું નાખીને આપણે એ મસ્ત લાગે છે, નાસ્તામાં બનાવીએ ને તો હાલે. તો જો અમારે ચણાનું શાક તો પાકી ગયું છે, તમે જોઈ શકો છો કે એનો દેખાવ કેટલો મસ્ત આવે છે. પાણી બિલકુલ નહીં નાખવાનું આપણે ચણાના શાકની અંદર, મેં પાણી નથી નાખ્યું છે. આવી રીતે જ આપણે આમ બનાવ્યા છે, કેમ કે આને બાફામાં પાણી જોઈએ એટલે આપણે નથી નાખ્યું. તો એના સાથે આપણે પૂરી બનાવવાની છે. આપણે મોટી પૂરી બનાવી લઈએ આવી રીતથી. આવી રીતે મોટી પૂરી બનાવીને પછી આની અંદર આપણે નાની નાની પૂરી પછી બનતી જાહે. મોટી રોટલી કહેવાય એને બનાવીને પછી ગ્લાસની હિસાબેથી મેં આવો ગ્લાસ લીધો છે ઘરનો પાણી પીવા માટે હોય એ. તો આવી રીતે આવી જાય છે બધી ગોળ એકદમ મસ્ત બને છે, ગોળ એક જ હરખી પૂરી બને. આપણે આ દેશી ચણા ભેગું આપણે આવી પૂરી હોય તો મજા આવે જમવામાં. તમે આના ભેગી સાદી રોટલી બનાવી શકો તોય સારું જ લાગે આ દેશી ચણાનું શાક. તમે ગમે ત્યારે બનાવો ને તોય. પૂરી ન હોય તો આપણે રોટલી બનાવી શકીએ.
પૂરી નાખીને.
તો આપણે આને તરી નાખીએ હવે. તરી નાખી જો એક હાથથી મસ્ત પૂરી ફૂલી જાય છે. તો આવી રીતે આપણે બધી પૂરી બનાવી નાખીશું. તો આપણે સર્વ કરી દઈએ, ડુંગળી નાખી દઈએ. તો તમને અમારા ચણાનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરજો, કમેન્ટ જરૂર કરજો અને બેલ બટન જરૂરથી દબાવીશ. મળીશું અગલા વિડીયોમાં. Bye bye.